જડતું નહીં. ઘરમાં દૂધ છે એટલે તો ઘરમાં જ લાવવું પડશે.
અરે, આ પેલા અણદાજી ઘેર લાવું છે, શું કર્યું છે એ તો. અણદાજી.
આવો આવો, ચાલવા ગયો જાઓ.
અણદાજી, તમારે કેમ કેમ છે હવે?
તો હાલ તો શાંતિ નહીં, ઘરમાં દુઃખ છે.
હા?
તો કોક હારું હારું ઘરમાં.
હા, તો એક હારો ભૂવો ભાઈમાં છે, તમે કાલે ફોન કરો.
કરો ફોન ફોન.
ભુવાજી, એક વણ જોવાન છે, તમે આવજો આવજો પણ ઘેર. અણદાજી, ફોન ફોન આ મૂકો. હલો, એ હાર હેડો, પાઠની તૈયારી કરો. અણદાજી, હવે પાઠની તૈયારી કરવાની કીધું છે ભુવાજી.
ભુવાજી, તમે જતા હડો બધા જઈને. હડો હડો, આપણે વાતની તૈયારી કરો છે. કરશન મામા, કરશન મામા.
હા?
અમારી ભુવા આવી.
હા?
અમારી ભુવા આવી.
તો દાડે ક્યાં ના આવે?
પણ હમણાં ફોન જ કરે ને ભુવાને હવે.
હા, તો તું હેડ, બીજાને કહેતો હતા, હું પાણી પીને આવું. આયા છો, અડધી રાતે ભુવા લાવે છે, જાવું પડશે હવે. હેડો, પાણી પીને જવું હવે. હા, હવે જવું એ બસ ઓટો માં જવું હવે.
મોમો, મોમો, દરવાજો ઉઘાડો. મોમો, દરવાજો ખોલો. હું ભણો.
અડધી રાતે આવ્યો?
અમારી ભુવા આવી.
શું કરવા તારી?
શું છે જોવાનું મને?
હેડ તો હું આવું તો ફોન બીજું પીની. હેડ. હા, અડધી રાતે ચો ફોન કરવા આવ્યો ફોન તારી? જવું પડશે.
ના તો બા, અડધી રાતે શું કરો છો?
કરશનજી, તમે શું કરો અડધી રાતે?
આ અર્ધનજીની એ ભુવા આવે છે ને, એટલે એ જવાનું છે.
તો મને એ કહેવા તો મારે એ જવાનું છે હવે.
તો હડો આપણે જતા.
હડો તાણે આપણે, હડો.
જતા.
હડો, જાતા હોય.
એ દાદા, હાલ જવું પડશે. પ્રકાશ દાદા, મને ભુવા આવી છે તો.
બોલો બોલો.
અમારી ભુવા છે હેડો.
આવો આવો બેટા.
હેડો, મારી ભુવા આવી છે.
ખોલી આલો.
હું ખોલી આલું.
હું તો ભણતો નહીં બટાન.
લે, લે.
હેડ હું આવું.
હારું.
હવે આપણે કહેવાય ને મારે જવું પડશે.
એટલે આવો પરખોબા.
આવો આવો પર પર.
આવો આવો પરખોબા.
આવો આવો પરખોબા.
હા, આવો આવો. આવો.
બેહો બેહો છોકરો.
આવો.
પરખોબા બેસો હવે.
દાદાજી, અમને પહેલથી મોરથી લઈને બેહારી રહ્યા છે ને હજી ભુવાન તો બોલાયા નહીં.
અવાજી ફોન ફોન થયો, કેટલા આયા? એ હાર હેડ કરો. હલો, કેટલા આયા ભુવાજી? એ હાર હેડ આવો ભુવાજી. પેલા હલો ભુવાજી, કેટલા આયા? એ હાર હેડો. અંદાજે ભુવાજી રસ્તામાં આવી જાય, તમારે ભણા કો કે ત્યાં બધું તૈયાર રાખે.
ભણા ચા પાણી તો તૈયાર કરી જ હવે.
ભત્રીજા, હેરી જ ઘર લાગે છે. હા, લાગે. લાગે હળવો. લાગે આખું તે.
અંદાજે આ ભુવાજી આવી ગયા છે. આવો ભુવાજી, આવો.
હા.
રોમ રોમ.
હા.
આવો ભુવાજી.
આવો આવો ભુવાજી, આવો.
હા. હા.
હા હા ભુવાજી.
આવો.
હા.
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 રામ રામ.
બે બે.
લ્યો ભુવાજી.
ભણા, પાણી લાવજે. લ્યો ભુવાજી પાણી.
ના, ચા પાણી પછી કરું, દુઃખ કાઢીને જ પીવું પછી.
એ હારું, લ્યો લ્યો. લે, લઈ જા ભણા, તરત લઈ જા પછી.
છે.
માં ભણા હતું ને સાતું.
આ શું દુઃખ છે?
માં ભણા હતું સાતું નહીં, પૈસા તો ઘરમાં રહેતો નહીં.
હું જોઈને કહું હો.
અંદાજી, પેલો ભુવન સોટલો કરો કરો.
હટ ભત્રીજા, તારી કાચી.
હા હા, આઈ આઈ.
હટ ગીરો.
હટ હટ, સુખી રહો. હા, જો સુખી સુખી રહો, સુખી. હટ. હવને પંચને ખમાન મજા કહું છું. હટ.
ખમા ખમા મારી.
હટ.
ખમા ખમા માળી.
હટ.
ખમા ખમા મારી.
આ વધાવો.
છે છે.
હટ ભત્રીજા, હું તારી કાચી.
મુજૂર તો માન તો માર કાકી આઈ.
લે તાણી વધાવો. હટ.
છે છે.
ખમા માળી, ખમા માળી.
લે ખમા. હટ, લ્યો માળી ખમા. અણદાજી, તમારા ત્રણ દાડા ભણાનું હગું થઈ જાય ને તો મારી જોડે આવજો.
હારું.
હટ.
ખમા ખમા મારી ખમા.
ખમા ખમા માળી, ખમા.
ભત્રીજા, હા, હું રજા લઉં. હા. ભત્રીજા, લે વધાવો.
છે છે વધાવો.
લે તો હું રજા લ્યો, હવે બધાને પંચને ચા પાણી કરાવો.
એ હા. ભણા હવે બધાને ચા પાણી કરાવી દેતા. લે ભુવાજી પાણી.
અણદાજી તમારે તો
ના, હું નહીં પીયો હાલ, હું દુઃખ મટાડીને ત્રણ દાડા પીયો.
અણદાજી, હવે તમારે તો ગણિત દુઃખ મટી ગયું, તમારે હવે ભણા થાકું થઈ જાય હારું.
આ તો મોમો વાળો કેવું કરે છે કોઈ ખબર પડતી નહીં હોય ને.
આ મોમો ભણો કદી મજૂરી કરી કશું છે નહીં અને તો પાછા હગું કરવાની વાત કરી. તો જ હગું થાય? મજૂરી કશું કરી નહીં તો જ હગું થતું દેશે. દાદા પાણી લે કરવા મો પાણી. પેલા બધા પાણી આલો. લે ભુવાજી ના આલો પેલા.
હું તો દુઃખ મટાડીને જ પીયો.
બસ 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 દાદા.
બસ.
લો કરવા મો.
બસ બસ બસ.
પેલા બધા આલો.
બસ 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 બસ. લ્યો મામા.
બસ બસ.
લ્યો મામા. બસ બસ.
મારે તો સુરત ને મુંબઈ ને અમેરિકા ને બધે જવાનું છે.
હા.
હવે ભુવોજી તો જાતા નતા, આ તો હું લઈ જાય છું, પણ 10,000 તમે સેટિંગ કરી આલો હો.
હા, હારાડો કહું કહું.
લો.
અડધાજી, ભુવાજીને એમ કીધું છે કે 10,000નું સેટિંગ કરવાનું કીધું છે એને.
પૈસા જ નહીં.
કોણ?
મારા પાસે પૈસા નહીં તણ હવે.
હા,
શાની વાતો કરતા હતા?
એ તો ભુવાજીને ફ્રી આલવાનું કીધું છે.
પહેલથી છે નહીં પી હોય.
હવે તમે ભુવાજીને કહો.
ભુવાજી પહેલથી છે નહીં પી હોય.
એટલે હાર વડો, હું ત્રણ દાડા તમારે દુઃખ મટાડો તાણે ફી આલજો.
સારું.
હાર હેડો.
હા, રોડો તા.
એટલે ભુવાજી, હવે મોડી રાત થઈ ગઈ છે,
હાર વડો, હું રજા લ્યો.
રાત રો.
હવે રાત રોકાઈ ગયો.
હા
ના ના, અમારે હજી ઘણી જગ્યાએ જવાનું છે.
પણ
વેલા વાળા.
હા,
વહેલા જાજો પણ હાથી છે.
હજી અમારે હજી જવાનું છે સુરત.
એટલે સુરત જવાનું.
હા
હારું હડો તાણ.
તો હાર હેડો તાણ.
હા, તો તમને ના રોકી
હા, અમે રજા લો હવે.
હા.
હાર વડો, સુખી રહો, સુખી રહો. એ હાર વડો.
ભુવાજી આવજો તાણ.
આવજો તા.
ભત્રીજો સપોર્ટ કરી દેરો.
અડો એટલા સુધી મળતા આવે.
હેડો, રોડ જી મેલતા હારા.
જો હડો ભુવાજી.
લડો ભુવાજી.
હવે અમે જો, તમે જો હવે.
એ હાર હેડો તાણ.
એ હા, રોડો, આવજો.
ભુવાજી આવજો.
ભત્રીજા, બાઈક લારું.
આ લાવ રોડો.
બાર લાય બાઈક. ભત્રીજા, વાય પૈસાનો કોઈ મેળ નહીં આવે, લોબેનની વાતો કરી તોય.
પણ ભાઈ, આપણે જ શું કરે એમ કહો. પેલો પરકો પેલો કળવાજી રહ્યા, એને ખૂણામાં જઈને ઘણું કીધું, પણ પેલો પરકો ડોહો રહ્યો ને, ઘંટો ડોહો બેઠો હતો, એનો કોઈ મેળ આવે દે એમ નતો.
હા, હારું હેડો, ત્રણ દાડા આવશે, હવે કોક કરશે તાણે.
તો હડો તાન.
લાય રોહિત દામ, હું આવ્યો ઉભો હાજર.